બારડોલીના સરભોન ગામે ગાયત્રી પરિવાર દ્વારા માનવીય કાર્ય જોવા મળ્યું છે. પંથકમાં કોરોનામાં મૃત્યુ પામનાર પરિવારોની કીટ વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ એક વૃક્ષ પણ ભેટ આપી અનોખો સંદેશો આપ્યો છે. કોરોના કાળ ચાલી રહ્યો છે ત્યારે ખાસ કરીને સુરત જિલ્લાના બારડોલી તાલુકાના સરભણ ગામે ગાયત્રી પરિવાર દ્વારા અનોખું સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. આજે ગાયત્રી જયંતિ હોય સરભણ વિભાગ ગાયત્રી પરિવાર દ્વારા પંથકમાં કોરોનામાં અવસાન થનારા પરિવારોને આજે ભેગા કરવામાં આવ્યા હતા અને ચોસઠ જેટલા પરિવારોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.
ગાયત્રી પરિવાર શાખા સરભોણ શાંતિકુંજ હરિદ્વારના ગુરુદેવ માતાજીના આશીર્વાદ થકી અમે સરભોણ વિભાગની અંદર કીટનું વિતરણ કર્યું છે, જેમાં જીવન જરૂરિયાતની વસ્તુ એની અંદર ચોખા છે, ઘઉં છે, મરી મસાલા છે, તેલ છે અને અન્ય વસ્તુ શાકભાજી પણ મૂક્યું છે. આ વિતરણ જે પરિવાર કોરોનામાં ડેવલપ થયા છે એમને થોડીક સહાય મળે એ હેતુથી અમે આ કર્યું છે. એની સાથે સાથે પર્યાવરણની અંદર લોકોની અંદર જાગૃતિ આવે, પર્યાવરણ બચાવે અને વૃક્ષો બચશે તો આપણે બચશે, એ ઉદ્દેશ્યને ધ્યાનમાં લઈને વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ આજ ગાયત્રી જયંતિ ગંગા દશેરાના દિવસે થઈ રહ્યો છે. તો અમે એની સાથે દરેકના ઘરે એક વૃક્ષ વાવે અને એનું જતન કરે, જેમ આપણે બાળકનું જતન કરીએ તેવી રીતે એનું વૃક્ષોનું જતન કરે અને પર્યાવરણ બચાવે એવી ભાવનાથી આપણે વૃક્ષનું પણ આ કીટ સાથે એક વૃક્ષ પણ આપી રહ્યા છે.
સરભણ સહિતના આસપાસના ગામોમાંથી કોરોનામાં અવસાન થનાર વ્યક્તિના પરિવારજનોના એક વ્યક્તિને હાજર રાખ્યા હતા અને કીટ વિતરણ સાથે એક અનોખું કાર્ય પણ કરવામાં આવ્યું છે. કીટ સાથે દરેક પરિવારને એક એક વૃક્ષ પણ ભેટ આપવામાં આવ્યું, તેની સાથે પર્યાવરણ સંદેશો પણ આપવામાં આવ્યો છે.
આજે ગાયત્રી આજે સરભણ ગાયત્રી પરિવાર દ્વારા કોરોનામાં મૃત્યુ થયેલ વ્યક્તિઓને જે અનાજ વિતરણ કરવામાં આવ્યું છે તે બદલ હું ગ્રામ પંચાયત વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ એવો સાથે અમે સહકાર આપીએ છીએ અને ગાયત્રી પરિવાર આનાથી પણ મોટા ઉમદા કાર્ય કરે, ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી એમને શુભકામના પાઠવું છું.
શાંતિકુંજ હરિદ્વાર અંતર્ગત આજ રોજ ગાયત્રી જયંતિના પાવન પર્વ નિમિત્તે આજે વિશ્વની અંદર કરોડો ગાયત્રી મહામંત્રોનું ઉચ્ચારણ થાય છે, યજ્ઞ થાય છે. તેની સાથે સાથે સરભોણ વિભાગ ગાયત્રી પરિવાર એક ઉમદા કાર્ય કરવા જઈ રહ્યું છે. તેમાં જે લોકો મૃતાત્મા પામ્યા છે કોરોના કાળની અંદર, એના આત્માની શાંતિ માટે અમે સવારમાં પહેલાં યજ્ઞ કર્યો, એના આત્માની શાંતિ પ્રાર્થના કરી. ત્યારબાદ એમના પરિજનોને જે રાહતની જરૂર છે એવા વ્યક્તિઓને અમે એક એક કીટનું વિતરણ કર્યું છે. ચોસઠ જેટલી કીટો અમે આ સરભોણ વિભાગના આજુબાજુના ગામોની અંદર આ વિસ્તરણ કર્યું છે. તેની સાથે સાથે અમારા એનઆરઆઈ ભાઈઓ, ભાઈ શ્રી દિનેશભાઈ, રેખાબેન જેવા કાર્યકર્તાઓ અમારી સાથે રહીને અમને અંશદાનનું પણ ખૂબ આવશ્યક થાય છે. તેની સાથે લેસ્ટર સોરી લંડન ગાયત્રી પરિવારના અશોકભાઈ પંચાલ, જે મારા ભાઈ થાય છે, તેમણે પણ આ કાર્યની અંદર સારો એવો સહયોગ આપ્યો છે અને ચોસઠ જેટલી કીટો આજે અમે વિતરણ કરીએ છીએ. અને એની સાથે જે જે મૃતાત્મા થયા છે એના બાળકો જેને ભણવા માટેની વ્યવસ્થા તે પણ અમે આ કાર્યક્રમમાં વિચારી રહ્યા છે અને એમને ગ્રેજ્યુએટ થાય ત્યાં સુધી ભણાવવા માટેની પણ અમે વ્યવસ્થા કરી રહ્યા છે.
આમ શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત સરભણ વિભાગ ગાયત્રી પરિવાર દ્વારા સેવાકીય કાર્યક્રમમાં ગ્રામ્યજનો પણ જોડાવા પામ્યા છે. યાસીર કાગજી, G twenty news, Bardoli.